સોશિયલ મીડિયા જેવી બાબતે અત્યારે નેપાળ સળગી રહ્યું છે. નેપાળ છે તેમાં GenZ દ્વારા આંદોલન તેની શરૂઆત કરવામાં આવી હતી ને આંદોલનનું મુખ્ય કારણ પણ સોશિયલ મીડિયા છે. ત્યાં અત્યારે Youtube, Instagram જેવા 26 જેટલા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવાનો જે નિર્ણય લેવામાં આવ્યો હતો તેની જ સામે આ GenZ આંદોલન છે તેની શરૂઆત કરવામાં આવી હતી. આંદોલન એટલું બધું આક્રમક છે કે ઘણા બધા રાજકારણીઓ છે તેમના રાજીનામા આપી દેવા પડ્યા છે. ત્યાંના જે વડાપ્રધાન છે તેમણે પણ રાજીનામું આપી દીધું છે. એટલે કે આ આંદોલન છે તે સત્તા પલટો કરી નાખે એ પરિસ્થિતિ પર આવીને ઊભું રહી ગયું છે. એ સુધી કે જે ભૂતપૂર્વ વડાપ્રધાન હતા તેમના પત્નીને તો જીવતા સળગાવી દેવા સુધીની વાત પહોંચી ગઈ છે. એ સિવાય પણ ઘણા બધા એવા નેતાઓ છે કે તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. અને આંદોલનને GenZ આંદોલન એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે 1997થી લઈને 2012ની વચ્ચે જેમનો જન્મ થયો છે એ બધા જ યુવાનો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ જ આ આંદોલનમાં જોડાયા છે. ઘણા બધા લોકો તો ગણવેશ પહેરીને આંદોલનમાં જોડાયા છે, રોડ રસ્તા પર ઉતરી ગયા છે. માત્ર ત્યાં નેપાળના લોકો જ નહીં પણ ઘણા બધા ભારતના લોકો છે, મૂળ ભારતીય લોકો છે તે પણ અત્યારે ત્યાં ફસાઈ ગયા છે. આંદોલનને લઈને Curfew જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તેને લઈને ખાસ ભારત સરકાર દ્વારા બે નંબર જાહેર કરવામાં આવ્યા છે, તેનો સંપર્ક કરતા તમે તેની મદદ મેળવી શકો છો. અને બંને નંબર એટલે +977 980 860 2881 અને બીજો નંબર છે +977 981 032 6134. આ બંને નંબરનો સંપર્ક કરીને તમે મદદ મેળવી શકો છો. પણ હાલ પરિસ્થિતિ બાંગ્લાદેશ જેવી જ દેખાઈ રહી છે અને થોડા સમયમાં સત્તા છે એ સેનાના હાથમાં જાય એવી પરિસ્થિતિઓ પણ દેખાઈ રહી છે. નમસ્કાર.